તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઓલી વાળી આપણો કપાસ વીણાય છે, અહીંયા આપણે ટ્રેક્ટર લઈને મજૂરને મૂકી આવ્યા અને આ બાજુ આપણે આવી ગયા છીએ કંઈક જીરુમાં. ટ્રેક્ટર મૂકીને આપણે ચાલતા ચાલતા, આપણી વાડી નજીક નથી, આ રસ્તો છે, ત્યાંથી ચાલતા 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 આપણે આવી ગયા છીએ જીરું તરફ. ને સવાર સવારમાં તો બધાય મિત્રોને ગુડ મોર્નિંગ. ને અત્યારે હાલ અત્યારે જીરુમાં આપણે ઊભા છીએ, આ બાજુ છીએ છીએ સીણા સીણા. તો જે આપણે કાલે વીડિયો બનાવ્યો હતો એમાં હાવ માકડા હાવ પડી ગયા છે, પાણી નીડ્યું હોય એવું લાગે છે. પરંતુ અત્યારે હાલ અત્યારે જીરુમાં પાછળના ભાગમાં છીએ આપણે, મસ્ત રીતે સારી કન્ડિશનમાં છે. અત્યારે મસ્ત રીતે ક્યાંક ક્યાંક છોડવા બેઠેલા જણાય છે, આ રીતે ક્યાંક ક્યાંક છોડવામાં બેઠેલા જણાય છે. ને અત્યારે હાલ આપણે જે પિયત આપ્યું એના પાછળના ભાગમાં અત્યારે મસ્ત રીતે કન્ડિશનમાં ફૂલ ફાલ ને એવું મસ્ત રીતે છે. આ બીજો માળ છે ને વરિયાળીના દાણા પણ ખૂબ સરસ રીતે અત્યારે હાલ થઈ ગયા છે. ને પાછળના ભાગમાં ક્યાંક ક્યાંક બે બેઠું હોય એવું અત્યારે હાલ જણાઈ રહ્યું છે. તો અત્યારે જે જીરુની કન્ડિશન છે આમ આમ જોવા લાયક છે, ખૂબ જ મસ્ત છે. આપણે પિયત આપ્યું છે એનો ખૂબ જ ફાયદો થયો છે. ને હવે આપણે આમાં પિયત આપવું નથી, કારણ એ કારણ એનું એ જ છે કે આપણે જે ચણામાં હાલત થઈ એવી પણ જીરુમાં હાલત થવાની શક્યતા છે. તો જે આપણે ડાળના પાણી હવે જે આવે છે એ થોડાક નબળા પડી ગયા છે, એના કારણે આપણે હવે જીરુને પિયત નથી આપવું. ને આમ થઈ હવે એનો જીરુનો સમય પણ હવે એંશી દિવસ જેવો થવા લાગ્યો છે. એટલે એંશી દિવસનું જીરું થઈ જાય એટલે હવે સો દિવસની અંદર તો લગભગ તો જીરું પાકી જતું હોય છે. તો અત્યારે સરસ રીતે હાલ હાઈ ક્લાસ રીતે જીરું કન્ડિશનમાં તમે જોઈ શકો છો. મસ્ત રીતે અત્યારે માકડો પણ થોડુંક આમ આગળના ભાગમાં પડવા લાગ્યું છે, પણ પાછળના ભાગમાં હજી મસ્ત રીતે ફાલે ફૂલે છે. અને વરિયાળીના દાણા, જીરુના દાણા સરસ રીતે આવા બંધાવા હાલ લાગી ગયા ગયા છે. તો સરસ રીતે અત્યારે જીરુની કન્ડિશન છે ને જો આની આ કન્ડિશન રહે તો સારો એવો ઉતારો મળી રહે એવી આશા આપણને છે. ને આ તરફ તમે જોઈ શકો છો ચણા. તો સરસ રીતે અત્યારે જીરું છે, ફાલે ફૂલે પણ મસ્ત રીતે છે. અને હવે આમાં આપણે ચક્કર મારવી ખૂબ જરૂરી રહી છે, કારણ કે હવે ખાસ કરીને આપણે કાળિયાનું ધ્યાન રાખવાનું હોય છે. જો આમાં કાળિયો આવે તો એક જ દિવસમાં પવનની વેગે આમ ફેલાતો હોય છે. તો આમાં ખાસ કરીને આપણે જો કે હજી તો ક્યાંય સુધીમાં હજી કાળિયો દેખાણો નથી. ને જો કદાચ કાળિયો દેખાય તો કદાચ અહીંયા બે સોળો દેખાય તો એ બે સોળો આપણે ઉપાડી અને શેઢા બાયણે નાખી દેવાના રહે છે, એટલે આગળ ફેલાતો અટકી જાય છે. ને ત્યાર પછી એમાં ગેલેલીનો રાઉન્ડ કરવો પડતો હોય છે.
તો અત્યારે તો જો કે હાલ તો આપણે મોંઘી દાઢ એવી કોઈ એવી દવા અત્યારે હાલ આપણે છાંટી નથી. આપણે જે રેગ્યુલર છાંટીએ છીએ એ જ છાંટીએ છીએ હજી, એમ પિસ્તાલીસ અને થ્રિપ્સ કથીરીની એવી અને વોટર સોલ્યુબલ ખાતર પણ આમાં આપણે કાલે છંટકાવ કરેલો છે બે દિવસ પહેલાં, જીરો જીરો પચાસ એટલે કે પોટાશ. તો અત્યારે જીરું પણ ખૂબ સારું એવું કન્ડિશનમાં છે અને ખર્ચામાં આપણે હજી જેવા જોઈએ એવા આમાં પણ આ વર્ષે ખર્ચા પણ નથી ચડેલા, કારણ કે જે જીરું છે બહુ ખૂબ ખર્ચાળ રીતે હોય છે. તો આ આ વર્ષે આમ જોવા જઈએ તો વાતાવરણ ખૂબ એવું ખૂબ સારું એવું જીરુમાં રહ્યું અનુકૂળ છે. તો આવું ને આવું જો વાતાવરણ રહે તો જીરુમાં ત્યારે સારામાં સારો ઉતારો આવી એવી શક્યતા છે. પરંતુ આમાં વાતાવરણને પલટો ખાતા કાંઈ વાર નથી લાગતી. એને જો આમાં વાતાવરણ પલટો ખાય તો પાંચ દિવસની અંદર પણ જીરું બગડી જતું હોય છે. તો વધારે અનુકૂળ તો આમાં વાતાવરણ જ રહેતું હોય છે. તો અત્યારે આપણું જીરું છે અત્યારે હા સારી કન્ડિશનમાં છે. અત્યારે હાલ ફૂલ ફૂલ ફાલ પણ ખૂબ સારો છે. અત્યારે આ બીજો માળ પણ ખૂબ સરસ રીતે બંધાઈ રહ્યો છે ને સારા એવા એમાં વરિયાળીના દાણા થઈ ગયા છે. તો દર્શક મિત્રો, સારી એવી કન્ડિશનમાં જીરું છે ને આમાં રોજ એક બે ચક્કર મારવી જોઈએ તો સારું એવું અત્યારે કન્ડિશન છે. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.